અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત ફલાવર શો 25 3 જાન્યુઆરીથી ખુલ્લો મૂકવામાં આવશે. ફ્લાવર શોની સાથે રાજ્યના મુખ્યમંત્રી અમદાવાદ માટે ટ્રી સેન્સસની કામગીરીનો આરંભ કરાવશે. ફ્લાવર શોની મુલાકાતે આવનારા મુલાકાતીઓ તેમના અભિપ્રાય ડિજિટલ સ્વરૂપમાં આપી શકે એ માટે ક્યુઆર કોડ સિસ્ટમ પણ રાખવામાં આવશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કરકમળોથી શરૂ થયેલો ફ્લાવર શો હજુ પણ કોર્પોરેશને એક પરંપરાની રીતે યથાવત રાખ્યો છે. આપણી સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે દેવાંગભાઈ દાણી. દેવાંગભાઈ, ફિર છીડી બાત ફૂલો કી, બાત હૈ યા રાત ફૂલો કી.
અમદાવાદની જનતા અને ગુજરાતની જનતા પર્યાવરણ પ્રેમી છે, પ્રકૃતિ પ્રેમી છે અને આદરણીય દેશના વડાપ્રધાન અને જ્યારે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી હતા માન્ય મોદી સાહેબ, ત્યારે આ ફ્લાવર શો, કાંકરિયા કાર્નિવલ આ બધાની શરૂઆત થઈ હતી. તેને કોર્પોરેશને સતત ચાલુ રાખ્યું અને આ વખતે આપણે ફ્લાવર શોની અંદર જે માન્ય દેશના વડાપ્રધાને સુશાસનના 23 વર્ષ જ્યારે પૂરા કર્યા છે ત્યારે તેમના દ્વારા જે અપાયેલી વિવિધ યોજના છે, ઈ ગવર્નન્સ યોજના છે, જ્યોતિગ્રામ યોજના છે, અમદાવાદનું નજરાણું સાબરમતી રિવરફ્રન્ટ છે, અટલ બ્રિજ છે, કાંકરિયા છે, વનબંધુ કલ્યાણ યોજના છે, આવી અનેક યોજનાઓ લાવી અને છેવાડાના માનવીની ચિંતા કરી હતી. એ તમામ યોજનાઓ આજે અહીંયા આગળ ફ્લાવર શોની અંદર બતાવવામાં આવી છે અને જે નગરજનો રોજના લાખ નગરજનો આ કાલ રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ફ્લાવર શોનું લોકાર્પણ કરવાના છે અને આ ફ્લાવર શો લગભગ 21થી 22 દિવસ જ્યારે ચાલવાનો છે, અનેક નગરજનો આ મુલાકાત લે. આ વખતનો ફ્લાવર શો દેશના સીમાડા કુદાવીને ગિનીઝ વર્લ્ડ ઓફ બુકમાં ગઈ વખતે નામ નોંધાવ્યું હતું અને અનેક સ્કલ્પચરો આ વખતે મૂકવામાં આવ્યા છે. તો અમદાવાદના તમામ નગરજનોને, ગુજરાતના તમામ નગરજનોને ફ્લાવર શોની મુલાકાત લેવા માટે ચોક્કસ અમે આમંત્રણ પાઠવીએ છીએ.
મેડમ, ગ્લોઈંગ ગાર્ડન આ વખતે એક નવું નજરાણું છે શહેરીજનો માટે, શું વિશેષતા રહેશે?
ઇન્ટરનેશનલ અમદાવાદ ફ્લાવર શોમાં જ્યારથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ 2013થી શરૂઆત કરી હતી ત્યારથી લઈને આ સુધી આજે વિશ્વમાં એ નામના મેળવી છે અને એની સાથે સાથે 2025માં આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે આવતીકાલે કરવામાં આવનાર છે. એની સાથે સાથે જે આપણા દેશની જે ભારતીય સંસ્કૃતિ અને જે પ્રકૃતિ પ્રેમી જે લોકો છે અને એમના વિચારોનું પ્રદર્શન આ ફ્લાવર શોમાં કરવામાં આવ્યું છે અને જે અનેકા અનેક નવી પ્રતિકૃતિઓના માધ્યમથી આ ફ્લાવર શોને 6 ભાગમાં વહેંચવામાં આવી છે, જેના થકી દેશની વૃદ્ધિ અને વિકાસ, વારસો અને સંસ્કૃતિ, ભારતના ભવિષ્યનું પ્રદર્શન આમાં કરવામાં આવ્યું છે. સાથે સાથે આ ફ્લાવર શોમાં માનનીય વડાપ્રધાનશ્રીએ 2024ના ફ્લાવર શોના મુલાકાત દરમિયાન જે સૂચનો સૂચવેલ છે, એ સૂચનોના આધારે આ સૌથી સારું અને એ કહેવામાં આવે કે જે ક્યુઆર કોડ સ્કેન કરીને જે દરેક ફૂલનું અને દરેક સ્કલ્પચરનું માહિતી લોકો મેળવી શકશે અને એની સાથે સાથે દરેક છ છ ઝોનની જે ફ્લાવર શોનું જે કરવામાં આવ્યું છે એની માહિતી પણ આ સ્કેન દ્વારા લોકો મેળવી શકશે. અને સાથે સાથે સોવેનિયર શોપનું પણ અહીંયા બનાવવામાં આવેલ છે. અને આ સોવેનિયર શોપનું એવું છે કે દરેક મુલાકાતી પોતાની સાથે વસ્તુ અહીંયાથી લઈ જવામાં અહીંયાથી વસ્તુ લઈ જઈ શકશે. અને સાથે સાથે જે પ્રકારની જે સ્ટોલ, નર્સરી સ્ટોલ્સ અને ફ્રૂટ સ્ટોલ દર વખતની જેમ આ વખતે પણ આ ફ્લાવર શોનું આકર્ષણ કેન્દ્ર બની રહેશે. અને અહીંયા આ અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોમાં ગત વર્ષની જેમ આ વર્ષે પણ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન બનાવવા માટેનું અહીંયા વિશાલ સુંદર એક બુકેનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
તો આંતરરાષ્ટ્રીય જે રીતે કહી શકાય કે એ આ ફ્લાવર શો છે, તમે જોઈ શકો છો કે કેટલા વિવિધ પ્રકારના પુષ્પોને અહીંયા આવરી લેવામાં આવ્યા છે. અદ્ભુત અને નયનરમ્ય નજારો ત્યારે બનશે જ્યારે અમદાવાદના ધરતી ઉપર સાંજનો, સમી સાંજનો સૂર્યાસ્ત થશે અને ત્યાર પછી ગ્લોઈંગ ગાર્ડનની માફક આ આંતરરાષ્ટ્રીય ફ્લાવર શો છે એ ગ્લોઈંગ થશે, શાઇનિંગ થશે.
3 જાન્યુઆરીથી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું રાજ્યના મુખ્યમંત્રી આરંભ કરાવશે. અમદાવાદમાં વર્ષ 2013થી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. વર્ષ 2024માં ફ્લાવર શોનું આયોજન કરવા પાછળ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા 11.44 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો, જેની તુલનામાં હવે રૂપિયા 15 કરોડનો ખર્ચ કરવામાં આવશે. તો ફ્લાવર શોમાં 12 વર્ષથી નાની વયના બાળકોને વિનામૂલ્યે પ્રવેશ અપાશે. સોમવારથી શુક્રવાર દરમિયાન ટિકિટના દર પ્રતિ વ્યક્તિ વર્ષ 2024માં રૂપિયા 50 હતા, તેના બદલે હવે રૂપિયા 75 કરવામાં આવ્યા છે. ગત વર્ષે શનિ અને રવિવારે પ્રતિ વ્યક્તિ રૂપિયા 75 ટિકિટના દર હતા, જે હવે રૂપિયા 100 કરી દેવામાં આવ્યા છે.